તો નમસ્કાર gujarat, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ ચેનલ ઉપર. અને દોસ્તો, જો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો, જેથી દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ત્યારે મિત્રો, વાત કરીશું 11 મોટા સમાચારની. ત્યારે સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીશું ખેડૂત જગતના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે ખેડૂતોને લોન લેવી એકદમ સરળ બની ગઈ છે. જી હા મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે જો તમે હવે લોન લેવા માંગો છો તો તમારા માટે એકદમ ઇઝી થઈ ગયું છે, કેમ કે હવે સરકાર કૃષિ લોનનો લક્ષ્યાંક વધારીને રૂપિયા 22થી 25 લાખ કરોડ કરી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે મિત્રો, કઈ રીતે તમે તેનો લાભ લઈ શકો છો તેની વાત કરીએ તો સૌથી પહેલા આપણે વાત કરીશું, આગામી 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ આવશે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે. સાથે આકરા પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે. ત્યારે મિત્રો, ચાલુ નાણાકીય વર્ષનો સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયા હતો, જે હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર 2% વ્યાજની છૂટ આપે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે તમે પણ લોન લેવા માંગો છો તો તમે આ હવે લોન લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, જે મોટા સમાચાર આવી રહ્યા છે, પીએમ મોદીએ મોટી જાહેરાત કરી છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ જેવો જ પૂર્ણ થયો છે, તરત જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 141 કરોડ ભારતીયોને મોટી જાહેરાત કરી છે. મિત્રો, જાહેરાત કરી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી સૌર્ય યોજનાની જાહેરાત કરી છે અને તેમણે કહ્યું છે કે અયોધ્યામાં રામલલ્લાના જીવન અભિષેક પ્રસંગે તેમનો સંકલ્પ વધુ મજબૂત થયો છે અને દેશવાસીઓના ઘરની છત પર સોલાર સિસ્ટમ હોવી જોઈએ, તેમણે તેવું જણાવ્યું હતું. અને તેમણે નવી યોજના લોન્ચ કરી છે કે પીએમ મોદીની જાહેરાત અનુસાર એક યોજના હેઠળ 1 કરોડ ઘરોમાં રૂફટોપ સોલર લગાવવામાં આવશે, જેનું ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ પાસેથી રૂપિયા 600 પડાવતા હતા, એટલે કે પંચમહાલમાં ઉજ્જવલા યોજનાના નામે કૌભાંડ થતું પકડવામાં આવ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે પંચમહાલ જિલ્લામાં ઉજ્જવલા યોજનાના નામે થતા કૌભાંડનો પર્દાફાશ થયો છે અને વડોદરાની મહાકાલ એચપી ગેસ એજન્સીમાં ઉજ્જવલા યોજનાના નામે આ કૌભાંડ ચાલતું હતું, જેમાં ગેસ કનેક્શન ફિટ કરવા લાભાર્થી પાસે રોકડ રકમ વસૂલાતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે અને તે કૌભાંડમાં જાણવા મળ્યું છે કે દરેક લોકો બાજુથી જે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે તેમના બાજુમાંથી આ લોકો પૈસા પડાવી રહ્યા હતા, એટલે કે 500થી 600 રૂપિયા ફિટિંગ દીઠ લેતા હતા, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. ત્યારે તમારા બાજુમાં પણ કોઈ જો આવી એજન્સીઓ દ્વારા પૈસા લેવામાં આવતા હોય તો તમે ત્યાં જાણ કરી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યાં મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે નરેન્દ્રભાઈ મોદીની યુટ્યુબ ચેનલે બનાવ્યો છે નવો રેકોર્ડ, એટલે કે અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહે અનોખો રેકોર્ડ તોડી નાખ્યા છે. આ લિસ્ટમાં હવે પીએમ નરેન્દ્રભાઈ મોદીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલનો પણ એક રેકોર્ડ સામેલ છે, એટલે કે નરેન્દ્રભાઈ મોદી ચેનલે લાઈવ પ્રસારણ દરમિયાન વિશ્વમાં સૌથી વધુ જોવામાં આવતી યુટ્યુબ ચેનલ બનીને રેકોર્ડ તોડ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું આ ચેનલ પર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેને 9 મિલિયન એટલે કે 90 લાખથી વધુ લોકોએ લાઈવ નિહાળ્યું હતું અને જે એક વૈશ્વિક રેકોર્ડ જોવા મળ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સિદ્ધપુર માતૃગયા તીર્થ ખાતે શ્રાદ્ધ તર્પણ વિધિ માટે 1 ફેબ્રુઆરી કરી શકાશે ઓનલાઈન બુકિંગ, એટલે કે દેશનું એકમાત્ર માતૃગયા તીર્થ તરીકે પ્રખ્યાત ગુજરાતના સિદ્ધપુર ખાતે હવે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. મિત્રો, શ્રદ્ધાળુ માટે ઓનલાઈન બુકિંગની આ સુવિધા આગામી 1 ફેબ્રુઆરી 2024થી પ્રારંભ થશે અને ગુજરાતના પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ જીપીવાયવીબી દ્વારા સંચાલિત સિદ્ધપુર માતૃગયા તીર્થ અતિ પ્રાચીન અને ઐતિહાસિક ધાર્મિક તથા પવિત્ર નગરી પાટણ ખાતે આવેલું છે, જેમાં ઓનલાઈન બુકિંગ કરવામાં આવશે. મિત્રો, વિશેષમાં એ છે કે પરશુરામ ભગવાને પણ ત્યાં આગળ તેમની માતાનું માતૃ કર્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે બેંકના વ્યાજ દરમાં વધારો થયો છે, એટલે કે યુનિટી સ્મોલ ફાઇનાન્સ બેંકે બચત ખાતું ખોલાવનારાઓ માટે વ્યાજ દરમાં મોટી સુવિધા શરૂ કરી છે. જો કે ઘણી બેંકો ગ્રાહકોને આકર્ષવા વ્યાજ દરમાં વધારો કરે છે, ત્યારે યુનિટી સ્મોલ ફાઇનાન્સ બેંકે વધારાનો સ્લેબ ઉમેર્યો છે અને એક રીતે જોઈએ તો સેવિંગ એકાઉન્ટ પર વ્યાજ દર વધારવા જેવું કહી શકાય છે. મિત્રો, યુનિટી સ્મોલ ફાઇનાન્સ બેંકની અખબાર યાદી અનુસાર 7.50% વ્યાજ ઓફર કરતો નવો સ્લેબ ઉમેરવામાં આવે છે, જે બેંક ખાતા ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, હવે આપણે તમને જે બતાવી રહ્યા છે તે ખેતરોમાં સોલાર એલઈડી લાઇટ ટ્રેપ લગાવી શકશો. મિત્રો, હાલમાં તમને ખબર છે કે જીવજંતુઓ આપણા પાકને બરબાદ કરી નાખતા હોય છે, એટલે કે જંતુઓ દ્વારા પાક બરબાદ થાય છે અને આનાથી પાકને બચાવવા માટે નવી ટેકનોલોજી આવી રહી છે. તમે અવારનવાર સાંભળો છો કે તીડ જેવા તીડ જેવા પક્ષીઓ આવે છે અને તે જીવજંતુઓ ઊભા પાકને માત્ર મિનિટોની ક્ષણોમાં જ્યારે ખતમ કરતા હોય છે, ત્યારે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો તેમની ઉપજમાં વધારો કરી શકશે. મિત્રો, પાકને જંતુઓથી બચાવવા માટે હરિયાણા સરકાર સોલર એલઈડી લાઇટ ટ્રેપ સ્થાપિત કરવા માટે ખેડૂતોને બમ્પર સબસિડી આપી રહી છે. આની અંદર વાત કરવામાં આવે મિત્રો, હરિયાણાના કૃષિ વિભાગ ખેડૂતોને સોલર એલઈડી લાઇટ ટ્રેપની ખરીદી પર 75% સબસિડી આપે છે અને આ તમે લાઇટ ટ્રેપ લગાવ્યા પછી તમારા ખેતરમાં આવતા જંતુઓ તેના રેડિયેશનથી દૂર રહે છે અને અમુક એના એરિયામાં આવતા તે નષ્ટ થાય છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રામ મંદિરનું જ્યારે દાનની વાત કરવામાં આવે તો અંબાણી પરિવારે અયોધ્યાના રામ મંદિર ટ્રસ્ટને 2.51 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મિત્રો, અંબાણી પરિવારે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને 2.51 કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી છે અને રિલાયન્સના ચેરમેન મુકેશભાઈ અંબાણી અને તેમનો પરિવાર સોમવારે 22 જાન્યુઆરી રામ મંદિરના પ્રતિષ્ઠાના અભિષેક સમારોહમાં માટે આવી ત્યાં આવ્યા હતા અને ત્યાં આગળ તેમણે આ મોટી જાહેરાત કરી હતી. મિત્રો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે તમે બધા જ જાણો છો કે ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારા મામલો થયો હતો અને જેને લઈને હાલમાં જે ફરિયાદોની નામ લખવાનું ચાલુ છે અને શોધખોળ ચાલી રહી છે. જ્યારે મિત્રો, હાલમાં 32 સામે ફરિયાદ નોંધાઈ છે અને ખેરાલુમાં રવિવારે નીકળી રહી શ્રીરામ શોભાયાત્રા પર થયેલા પથ્થરમારા મામલે પોલીસે કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીમાં ખેરાલુ પોલીસ સ્ટેશનમાં 32 લોકો સામે આ મામલે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને પૂર્વ આયોજિત કાવતરું રચી શોભાયાત્રામાં પથ્થરમારો કરવા મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી. મિત્રો, વાત કરવામાં આવે વિશેષમાં તો નોંધનીય છે કે ખેરાલુમાં બહેલીમ પાસે શ્રીરામની શોભાયાત્રા પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હુમલો કરી શાંતિપૂર્ણ વાતાવરણને ડહોળવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો હતો તે પ્રયાસના લીધે 32 લોકો સામે હાલમાં ફરિયાદ કરવામાં આવી છે અને તેની જાંચ હાલમાં ચાલુ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ ચેનલના લેટેસ્ટ સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને વિડીયોની અંદર કોમેન્ટ કરવાનું ના ભૂલશો, જેથી દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચાર તમારા સુધી પહોંચી શકે.